વાગરા પોલીસ દ્વારા ઇફતારનો કાર્યક્રમ યોજી સામાજિક સદભાવના ફેલાવાઈ હતી. વાગરા પોલીસ મથક ખાતે પવિત્ર રમજાન માસમાં હિન્દુ અને મુસ્લિમ બિરાદરો માટે રોઝા ઇફતારનો કાર્યક્રમ પોલીસ સ્ટાફ દ્વારા યોજવામાં આવ્યો હતો. પ્રજા રક્ષણના કાર્યમાં વ્યસ્ત રહેતા પોલીસ વિભાગ દ્વારા કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા સિવાય પ્રજાલક્ષી કાર્યો પણ કરવામાં આવતા હોય છે. વાગરા પોલીસ દ્વારા સામાજિક જીવનમાં ભાઈચારાની ભાવના વધે તે હેતુસર ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હાલ ચાલી રહેલ મુસ્લિમ સમાજના પવિત્ર રમજાન માસ નિમિત્તે રોઝા રાખતા રોજદારોને રોજા છોડાવવામાં આવ્યા હતા. ઇફતાર પાર્ટીના કાર્યક્રમમાં ફળફળાદી સહિતની અનેક વિવિધ વાનગીઓ પરોસવામાં આવી હતી. વાગરા નગર તેમજ આસપાસના ગામોના સરપંચો, રાજકીય અગ્રણીઓ, વિવિધ સમાજના આગેવાનો અને પત્રકાર પ્રતિનિધિઓ સહિતના લોકોએ આ ખાસ કાર્યક્રમમાં હાજરી આપી હતી. વાગરા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ વાગરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અધિકારી અને કર્મચારીઓએ રમજાન માસ પ્રસંગે મુસ્લિમ બંધુઓ માટે સંધ્યા સમયે રોજા ફળ અને શરબત આપી રોજા છોડાવવામાં આવ્યા હતા. હિન્દુ મુસ્લિમ સમાજમાં ભાઈચારો અને એકતા કાયમ બની રહે તે માટે પવિત્ર રમજાન માસના પ્રસંગે ખાસ કાર્યક્રમ યોજાયો હતો. સમાજમાં રહેલ દૂષણો દૂર કરવા સાથે સમાજમાં સદભાવના ઉત્પન્ન થાય તેવા નેક આશયથી ઇફતારનો સફળતાપૂર્વક કાર્યક્રમ યોજી લોકોમાં એકતા જળવાય તેની પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી.